ડુમસ રોડ પર સ્પોર્ટ્સ બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્પોર્ટ્સ બાઇક પર જતા બે યુવકોમાંથી એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બાઇકની પાછળ બેઠેલા યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં બે યુવકોના મોત નીપજતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો.
ડુમસ રોડ પર આવેલા વિજય સેલ્સ પાસે કેટીએમ બાઇક ચાલક કાર સાથે અથડાઈ હતી. નંબર પ્લેટ વગરની કેટીએમ સ્પોર્ટ્સ બાઇક લઈને નીકળેલા હર્ષ પ્રજાપતિ મેઇન રોડ પર ફૂટપાથ દોડાવી મોટરકાર સાથે અથડાતા ચાલક સર્વિસ રોડ પર પટકાયો જવા પામ્યો હતો, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે બાઇકમાં પાછળ બેઠેલા પ્રવીણ શિલ્પીને ગંભીર ઇજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેનું પણ ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું છે. બેફામ દોડી રહેલી કેટીએમ બાઇક ક્વિડ કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં શેરડીના રસની લારી ચલાવી ગુજરાન ચલાવતા પિતાના પુત્રનું હર્ષનું, તેની પાછળ બેઠેલા પ્રવીણનું મોત નીપજવા પામ્યું છે. બંને યુવકો અડાજણ વિસ્તારના રહેવાસી હતા. સ્પોર્ટ્સ બાઇક લઈને ક્યાં જતા હતા તથા એક્સિડન્ટ અંગેની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, 24 News.